આજરોજ ભરૂચના મનુબર રોડ ઉપર આવેલી વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં અંગ્રેજી પ્રાથમિક વિભાગની ત્રણથી આઠની વિદ્યાર્થીનીઓ દ્વારા પોતાના શિક્ષિકા બહેનોના માર્ગદર્શન હેઠળ અંગ્રેજી સંસ્કૃતિના વિકાસ સંદર્ભે ઇંગ્લિશ કાર્નિવલ ડેનું અદ્ભુત અને આકર્ષક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર વસીમ અહમદજી કુરેશી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ડોક્ટર વસીમ સરના હસ્તે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ doctor Wasim sir and family, અન્ય શાળાઓમાંથી પધારેલ આચાર્યશ્રીઓ, સંસ્થાના સીઈઓ નુસરતબેન તેમજ આચાર્યશ્રીઓ, શિક્ષિકા બહેનોએ સાથે મળીને વિદ્યાર્થીઓના દ્વારા પોતાની આવડત અને ચોકસાઈથી બનાવેલ સ્ટોલનું નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમ અંગ્રેજી ભાષા કૌશલ્ય વિકસાવવા અને ગમ્મત સાથે જ્ઞાન મળી રહે તે હેતુથી રાખવામાં આવ્યો હતો. નિરીક્ષણની પૂર્ણાહુતિ બાદ ડોક્ટર વસીમ સરને બુકે અને આચાર્યોને પુષ્પગુચ્છ અર્પિત કરી સન્માનિત કરવામાં આવ્યા. અંતમાં આમંત્રિત સર દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલ સુસુપ્ત શક્તિઓ અને ચોકસાઈપૂર્વક કરેલ કાર્યને બિરદાવી આચાર્ય, શિક્ષિકા બહેનો અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા. અંગ્રેજી માધ્યમના આચાર્ય શ્રી સુરૈયાબેને ઉપસ્થિત ડોક્ટર વસીમ સર અને ફેમિલી અને ઉપસ્થિત તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સીઈઓ નુસરતબેન દ્વારા તમામ વિદ્યાર્થીનીઓ, સ્ટાફ મિત્રો અને ઉપસ્થિત તમામ નોવી સિટી પરિવાર વતી દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સંકુલમાં કોલેજની બીએની વિદ્યાર્થીનીઓ માટે અંગ્રેજી કારકિર્દી સેમિનારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
એટલે હાથ મુવમેન્ટ પણ કરું. અ, હું વસીમ કુરેશી, વિશ્વકર્મા ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ, ચાંદખેડા, અમદાવાદમાં અંગ્રેજી વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું અને અમદાવાદથી ભરૂચ હું પહેલીવાર આવ્યો છું અને ખાસ કરીને આ વીસીટી કેમ્પસમાં વીસીટી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ તરફથી જે ગર્લ્સ કેમ્પસ છે એમાં ઇંગ્લિશ કાર્નિવલની મુલાકાત માટે ખાસ કરીને ગેસ્ટ તરીકે હું આવ્યો છું. વિદ્યાર્થીનીઓ દ્વારા એમના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ જે કંઈક અલગ અલગ projects English language, English literature, English grammar ઉપર fun game, zone game, right, બનાવીને એ લોકોએ જે પ્રેઝન્ટેશન્સ આપેલા છે એ અદ્ભુત છે. આ વિસ્તારમાં અને આજુબાજુમાં જે શાળાઓ છે એના શિક્ષકો, ખાસ કરીને ભાષા શિક્ષકો અને વિદ્યાર્થીઓ આ ફેસ્ટિવલની મુલાકાત લે, આ કાર્નિવલની મુલાકાત લે અને ફન સાથે કંઈક શીખે એ જે પ્રયાસ છે એમાં એ જોડાય એવી ખાસ મારી વિનંતી છે.